નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Manjalpur ward number અઢાર આવેલ મુખ્ય ટીપી રોડ અલવા નાકાથી બાહુબલી સર્કલથી રેલવે ટ્રેક સુધીનો ડિવાઈડરની અધૂરી કામગીરી. ચાર મહિના થઈ ગયા, આ કામગીરી અધૂરી છોડીને જતા રહ્યા છે. ડિવાઈડરની અંદર માટી પુરાણ કરવું જોઈએ, તેની અંદર તેને સુશોભિત કરીને ફૂલ છોડ વાવવા જોઈએ, પણ કોર્પોરેશન અને તંત્ર દ્વારા અધૂરું કામ કરવામાં આવ્યું છે અને આ કામ પણ તેઓ અધૂરું છોડીને ગયા છે. આ જગ્યા ડમ્પિંગ સ્ટેશન બની ગયું છે એવું લાગી રહ્યું છે. કચરો એઠવાડો હોવાના કારણે રખડતા ઢોરો અને કૂતરાઓ ખાવા માટે અહીંયા ઊભા રહે છે અને જેના કારણે અવારનવાર આ રોડ પર અકસ્માતો થતા રહે છે. કામગીરી અધૂરી તો અધૂરી, તેમાં લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા ડિવાઈડરમાં પણ વ્યાપક ભ્રષ્ટાચાર છે. માત્ર ત્રણ ચાર મહિનામાં ડિવાઈડર તૂટી ગયા, મોટી તિરાડો પડી ગઈ છે, સિમેન્ટ ઉખડી ગયા છે. Vadodara શહેરના લોકોના ટેક્સના પૈસાનો વેડફાટ અહીં થઈ રહ્યો છે. કોર્પોરેશનને સ્થાનિક નાગરિકોને સાથે રાખી ટકોર કરી કે આવનાર સમયમાં આ કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં લોકો આંદોલન કરશે.
તો હું એની જોડે બાતચીત લઈશ પછી. બરોબર, સોસાયટી વાળા છે ને તો મને બોલાવો.
આ બાવને બોલને અને કોર્પોરેશન વાળા જાણ કરે તો ભાઈ આ લોકો અમારી પક્ષ બાજુ કોઈ અઢાર નંબર કોઈ વાઈ કચરો જ વારવા નથી આવતા. અને જે આ બાજુ ચાર નંબર વોર્ડ વાળા છે એ લોકો કચરો કાયમ વારવા, અમારી બાજુ તો કોઈ સુવિધા નથી કે કોઈ અમારી ફેસિલિટી નથી.
આ બાજુ વાળી છે, આ બાજુ કોઈ વાળતું જ નથી.
રોડ બનવા આવ્યા તો લોકોને આવે તો તોડી તોડી નાખ્યું, બધું નુકસાન ના કર્યા અને લોકોને એટલું બધું નુકસાન થયું કે ના પૂછે વાત.
ઝાડવા રોપવાના હતા તો કાઢવાના હતા એમને.
અને અવાર જવાર સોસાયટી વાળા આવ્યા ને એટલું બધું ઢગલો વાળે છે અને આ હરામ સોસાયટી બનાવે છે એના પારીઓ તોડી નાખી છે, ફૂલ છોડ હતા બધું તોડીને જુદું કરી નાખ્યું છે.
બધું સોસાયટી વાળા થોડા નજીક ઉભા રહો તો વિડીયો આવે બધા, તો એમને ખબર પડે સ્થાનિકો આવું કરે.
હવે હમણાં અત્યારે ફૂલ છોડની પારીઓ બનાવી, પારીઓની અંદર કંઈ એ લોકો રોપ નથી નાખ્યો કે નહીં મટોળું નાખ્યું. લોકો પબ્લિક એટલો બધો કચરો નાખે છે, એઠવાડો નાખે છે. ગાયો આવે છે, ગાયોની અંદર મેં કહું અઠવાડિયે છોકરા નાના નાના મોટા આવી જાય. અત્યારે તો આ બે મહિના પંદર દાડા પહેલાં જ મારો છોકરો ત્યાં આગળ એક્સિડન્ટમાં અથડાઈ ગયો અને પગને ફ્રેક્ચર થઈ ગયું છે. તો પણ અંદરના વ્યક્તિ હતા ગાયવાળા, એટલે અમે કંઈ કશું બોલ્યા નથી અને એમને કંઈ કંઈ કીધું નથી. અને અવારનવારમાં આખું ગંદકીને બધું જ ગંદકી કરી નાખી છે. તો અમારે એના માટે શું કરવું, એને આગળ કાર્યવાહી કરો.
તમારી શું માંગણી છે?
મારી માંગણી એવું છે કે જે અમારે હતું એટલી સુવિધા આપો અને સર્વિસ સુવિધા અમને પૂરી પાડે.
આ બધો કચરો હટાવો.
અને પારીમાં બધું મટોળ નખાય ને આ બધું જે કચરો છે બધો કાઢીને ચોખ્ખું કરાવે ને આમાં ફૂલ છોડ જેવા હતા અમને ફૂલ છોડ જોઈએ.
હું સ્થાનિક એનો રહેવાસી છું, સાઈનાથ હાઉસિંગ બોર્ડનો. તે અલવા નાકાથી જે તે ગ્રીન હોમ સુધીનો ડિવાઈડરની અંદર એટલો કચરો છે કે તમારે બે બે ગાડીઓ ભરવી ને તો બી ભરાઈ જાય. જે કચરો એટલો હદે છે કે એઠવાડો એઠવાડો એટલો બધો છે કે એની કોઈ લિમિટ નથી કે કોઈ ગાયો ખાવા તૈયાર નથી. આ ગાયો ખાવા આવતી નથી અને ગાયો સાંજે ને મોડી આવે ને અમે એક્સિડન્ટનો ભય થાય છે. આ ડિવાઈડરમાં માટી નાખી નથી કે કોઈ ફૂલછોડ રોપ્યા નથી આજ દિન સુધી. આ બનાવે ચાર મહિના થઈ જશે અને આ સ્થાનિક આવું આવું લોકો જેવી કોર્પોરેશનની બેદરકારી લીધે આવું તૂટી ગયું છે. તો આ ક્યારે રોપશે ફૂલ છોડ? તો મને આમાંથી ત્રાસ એ થાય, કેમ કે અત્યારે વરસાદની માહોલ છે. આવી ગંદકીના લીધે કોલેરા, ટાઇફોઇડ, મેલેરિયા જેવી કોઈ બીમારીઓ થાય તો એની માટે જવાબદારી કોણ? કોર્પોરેશન લેશે?
આજે વોર્ડ નંબર અઢારના જે સમાવેશ વિસ્તારમાં આવેલો અમારો વિસ્તાર છે, અલવા નાકાથી લઈને ઠેઠ રેલવે ટ્રેક સુધીનો જે મુખ્ય ટીપી રોડ છે, એ ટીપી રોડ પર જે પ્રકારે કોર્પોરેશન દ્વારા લાખોના રૂપિયા ખર્ચીને ડિવાઈડર બનાવવાની કામગીરી કરવામાં આવી હતી, આ કામગીરીને લગભગ ત્રણથી ચાર મહિના જેટલા થઈ ચૂક્યા છે. આ કામગીરી હજુ પણ અધૂરી છે. આની કામગીરી બાદ જે ડિવાઈડરની અંદર જે માટીનું પુરાણ કરવાનું હોય, એનું સુશોભિત કરવાનું હોય, એને છોડ વાવવા જોઈએ, એને મેન્ટેન કરવું જોઈએ, ત્યારે એ કામગીરી નથી કરી. એના કારણે આજુબાજુના રહીશોને અહીંયા ગંદવાડ ગંદકીનો સામનો જેનો સામનો કરી રહ્યા છે, કારણ કે લોકો કચરો નાખીને જાય છે. અહીં લોકો કચરા પાટીની જેમ અહીંયા કચરો નાખે છે અને જેના કારણે અહીંયા ગંદકી થાય છે અને ગંદકી ફેલાવાના કારણે રોગચાળો પણ ફાટી નીકળે છે. લોકો ત્યાં એઠવાડા નાખવાના કારણે રખડતા ઢોર અને કૂતરાઓ ત્યાં આગળ ખાવા આવે છે અને ખાવાના કારણે ઘણી વખત નાના મોટા અકસ્માતો બી બન્યા છે. ગયા વીકમાં પણ અકસ્માત બન્યું છે. ત્યારે આજે સ્થાનિકોની માંગણીને લઈને આ સ્થાનિક નાગરિકોને અમે મળવા આવ્યા છે અને આ સમાચારના માધ્યમથી ને આના માધ્યમથી અમે લોકો જણાવવા માગે છે કે આગામી દિવસોમાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવે અને જે તમે પ્રકારની કામગીરી જોઈ છે એમાં કામગીરીમાં અધૂરી તો અધૂરી, એમાં પણ ભ્રષ્ટાચાર છે. આજે જે ડિવાઈડરો છે એ ચાર મહિના પછી તૂટી ગયા છે, એટલે તમે જોવો છો કે કેટલા નિમ્ન કક્ષાના કામગીરી આ ડિવાઈડર બનાવવા માટે વસ્તુ વાપરવામાં આવી છે, જેના કારણે લોકોના વેરાના વળતરનો ફરી વેડફાટ થઈ રહ્યો છે. આગામી દિવસોમાં આ કામગીરી વહેલી તકે નહીં કરવામાં આવે તો સ્થાનિક નાગરિકોને લઈને આ આંદોલનની તૈયારી અમારી રહેશે.